ભજિયાનો પ્રોગ્રામ છે આજ ભજિયાનો આલે તો ભાઈ ડડાકો છે ભાઈ નવી રેસિપીનો પાછો ચટમે ચટણ ખજૂરની છે ને ખજૂર આમલી ગોળ સરસ મજાની જો બા ખજૂર એ સુધારવા મળ્યા છે જો ખજૂર તૈયાર કરે છે ખૂબ સરસ મજાની આ તો રેસિપી છે મરચા મકાઈ પાલક અને પાતરાના પાન કેટલી જાતના છે 3 જાતના છે ત્રણ જાત ના બજેટ આઈટમ છે ભાઈ પાલક પાત્રા મિક્સ એટલે શા સાઈડ થઈ જાય મકાઈ મરચા પાલક પાત્રા સરસ સરસ મજાની આજ ભજાની રેસીપી છે બેનો કોમેન્ટ કરજો કે મે આ બનાવી છે કેવું દેખાય છે તમને એટલું કહેજો આ સાજી ના એની માથે લીંબુ નું પાણી હા મો કેમ એસિડ જેવું છે સાજીના ફૂલ હોય ને એટલે પોતે થાય સાજીના ફૂલ ને લીંબુ બધું એસિડ જેવું જ કહેવાય ઓર્ગેનિક ન કેવાય એસિડ જેવું જ કહેવાય બરાબર મસ્ત મજાનો લોટ લીંબુનું પ્રમાણ હોય ને એટલે એસિડની વળે હમ એવું છે નહીં સરસ મજાના ચાર જાતના ભજીયા બની જશે ભાઈ આ કેમ નોખા નાખા ભાઈ આમાં મા મરચા નાખવા લોટ જુદા જુદા છે હમ આ મા મિક્સ કરવાનો બધે બરોબર ના મરચા ના કરવાના સ્પેશિયલ મરચા ના જુદા છે મકાઈ ને પાલક એ જુદું છે હમ એ વકલ છે નોખા નોખા મરચાના એક વાર થોડા કાચા પાકા કાઢી ને પછી પાછા ફરીને કરીએ ને એટલે કડકડિયા મસ્ત થાય બરાબર મરચાનો ગાણવો ભાઈ પહેલો શરૂ થયો છે જોઈ શકો છો બેનો કોમેન્ટ કરજો કે આ મરચાના મે ભજીયા બનાવી છે બધી બેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે બધી બેનોનો ખૂબ ખૂબ આભાર પેલો ગાણવો મરચાનો ગરમા ગરમ બની છે વેલા વેલા જમવા વધારો

પછી આ પાલક પાત્રાનું બધું મિક્સ થાય એ પણ બનશે આદુ આગુ ચીણી નાખ્યું કટિંગ થઈ જાય બીજું આઈટમ કઈ છે મકાઈ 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 પાલક મકાઈ ને પાલક ને પાતરાના પાન આમાં ત્રણ જાતની છે આમાં બજ્યાન ચાર કુલ ટોટલ છે ને હમ આમાં આમલીની ચટણી ખજૂરની બધી મિક્સલ કરી લેવી થોડું સ્વાદ આવશે પાછો ચટણી સામે આવી જોઈએ ચટણી વગર સ્વાદ ન હોય ચટણી પહેલા જોઈએ

આતું મચાં પતની પછી બહુ રમમાં બહુ જદી જદનું આઈટમ છે પૂજિયા સાપ જેવું કેવાય ઘણું બધું તો મસ્ત છે પોચા શિયાળામાં નો ખાવા હોય ને તો ખાવાનું મન થઈ જાય એવા તો જીયા રોજ એવા ફર્સ્ટ ક્લસ બન્યા છે

મજાના ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે મહારાજ ને પણ જેવો થાળ ધરાવી રહ્યા છે ચટણી મહારાજ ને શ્રી ખોડિયાર ભગવાન થાળ ધરાવી રહ્યા છે દરરોજ થાળ ધરીને જ પછી જમવાનું હોય આ પ્રસાદી થઈ જાય પ્રસાદી જમવાથી કોઈ બી આપણે શરીરને પ્રોબ્લેમ ન થાય અખંડ મહારાજ અને આય શ્રી ખોડિયારમાં આપણું ધ્યાન રાખતા હોય શ્રી ખોડિયારમાં પણ થાલ ધરાવી રહ્યા છે આપ જોઈ શકો છો મહારાજ મહારાજને પણ થાલ અમારા ગરમા ગરમ ભજીયા ચાર પાંચ જાતના સુખડી છાશ ચટણી ચટણી ખૂબ સરસ મજાનો મહારાજનો થાળ થાલ દરરોજ થાળ ધરીને પછી જમવાનું હોય અને દરરોજ ક્યારેક વીડિયામાં તો નથી બતાવતા પણ ક્યારેક ક્યારેક બતાવીએ છીએ જય સ્વામિનારાયણ

વેગે વેલા યા મારામ દુખના બિયા નામાં મેરા પૂરા પૂરાય પરમ પાર રામ આવો ઓ રામ રામ વેગે વેલા ઓ મારામ ದು ಯಾರಾಮ ಬಳಿ ನಾ ಬುಗಾರ ನಿ ಭಾಳ ಮಾರಾಖ್ಯಾ ಮಾರ ಆ ಓ ರಾಮಯ ರಾಮೆ ಬೇಳ ಯಾವ ಮಾರ ದುಖನ ಬೇಳಿ ಯಾವ ಮಾರಾ ರಾಮ ಪ್ರಣ ಸ್ಥಂಭ ದಾ ಥಂಭೇನಿ ಮಾಾರಾಮ ಆ ಓ ರಾಮ ಓ ರಾಮ તે લકડા ઠારી નાખ્યા મારા રામ આવો રામ આવો રામ દુઃખના બેલી આવો મારા રામ પવસાગર તારો મારા રામ જય જય સર ખૂબ સરસ મજાનું ગયું જે જે ભક્તોને ભીડ પડી હતી ત્યારે ભગવાને બધાયને સહાય કરી છે પછી નરસિંહ માતા હોય કે પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય બધા ભગવાને મદદ કરી છે પણ હાચા દિલથી ભજતા હોય ને તો બાકી ભગવાનને કોઈ સંભાળવું નથી ને પછી દુઃખ તેમ કહ્યું ને તો કોઈ ભગવાન રક્ષા કરતા નથી ભગવાનને અખંડ ભક્તિ કરવી પડે જય સ્વામી ખૂબ સરસ મજાનું કીર્તન ગયું જય ઇશ્વનાય দুঃখ দমনকারী পরম করুণাময় দাও দাওয়ায় মাতে দাও দাওয়ায় পরম করুণাময় দাও দাওয়ায় কৃষ্ণ নামের নাই জয় করো নামের